જે બી નમો હું રાજુ સોલંકી આથી બે વર્ષ પહેલા જે ગણેશ ગોંડલ અને સંજુ સોલંકીનો જે ઝઘડો હતો એ ઝઘડામાં મેં બાર કલાક મથામણ કરી અને એફઆર દાખલ કરાવી ત્યારે એક પણ સમાજનો આગેવાન મારી સાથે નહોતો એફઆર લઈ આવ્યા પછી સંપૂર્ણ રીતે સામૂહિક આત્મહત્યાનું મેં અલ્ટિમેટમ આપેલ કે ગણેશ ગોંડલની ધરપકડ ના થાય તો અમે આખો પરિવાર આત્મહત્યા કરશું ઈ આત્મહત્યાના સામૂહિક આત્મહત્યાના પેશરમાં આવી સરકાર સિંહે ગણેશ ગોંડલની ધરપકડ કરી ત્યાર પછી હું રાજકોટ આવેલો મારી પીપીની દવા ચાલુ છે દવા લેવા આવેલો મને એ મારા એક આગેવાનનું જે દેવદાન ભાઈ મુસળિયા છે એમનો મને ફોન આવેલો કે મને અનુરૂચસિંહ બાપુનો ફોન આવેલો છે અને આપણે અનુચ્સિંહ બાપુને મળવા જવાનું રીબડા છે ત્યારે હું રાજકોટથી રિટર્ન રીબડાની નજીક હતો મને ફોન આવ્યો એટલે મેં કીધું રીબડાની બાજુમાં જ છું ત્યારે યોગેશ ભાષા પિન્ટુ બગડા અને દેવદાન મુસળિયા મને અનુરૂચસિંહ બાપુ લઈ ગયા અનુરુચિ બાપુ પાસે લઈ ગયા અને મને એવું કીધું કે આપણે ગોંડલ જવાનું છે જેમ જયરાજસિંહ જાડેજા ગોંડલ ગણેશ રીબડા આવ્યા અને અમારી આબરું કાયદી એમ આપણે જયરાજસિંહ બાપુને આબરૂ કાઢવા જવાની છે તો મને થોડોક રોષ હતો કે મારા દીકરાનું અપહરણ કર્યું મારા દીકરાને માર્યો એના અનુસંધાન મને વાર્તમાં આવી ગયું લડાઈ ગોંડલ બીજ રીબડાની હતી આમાં દલિત સમાજને ને લેવા દેવા નહોતું પણ દલિત સમાજને ક્યાંક ને ક્યાંક દલિત સમાજના ના બે ત્રણ રાજકોટ જિલ્લાના આગેવાન બે ત્રણ જુનાગઢ જિલ્લાના આગેવાન આખા સમાજ ની ગેરમાર્ગે દોર્યો મારો સમાજ દોષ છે મારા સમાજના માં ક્યાંય દોષ નથી સમાજે મને મદદ કરી છે એ બદલ સમાજનો હું આભારી છું પણ સમાજના બે ચાર આગેવાન જુનાગઢ જિલ્લાના ને બે ચાર આગેવાન રાજકોટ જિલ્લાના જે સમાજને ગેરમાર્ગે દોર્યો છે અને આખું મને સૂચના દેવામાં આવી કે આપણે ગોંડલ જવું છે અમે ગોંડલ આવ્યા ગોંડલ આવીને જયનાથસિંહ બાપુની ની આવું કાઢી અને જે મનુષિ બાપુએ એવું વર્તન કીધું એ વર્તન કર્યા પછી વિષય પૂરો થઈ ગયો હવે આપણે ભાઈ જે કરવું કાલે ઘરપકડ થઈ ગઈ છે જેલમાં વી ગયા ગણેશભાઈ આપણે ત્યાં આપણે એન્ટ્રી પાડી એવા દલિત સમાજની તંગડી આપણી ઊંચી રહી ગઈ હવે આપણે વિષય પૂરો કરવાનો પછી મને સૂચના આપવામાં આવી ગઈ કે હવે આપણે ગીતાબાને રાજીનામું માંગવાનું છે સમાજના આગેવાન દેવદાન મુસળિયા આ ભાઈ લોકેશ સાસા ઈ મને અને દિનેશ પાતર દિનેશ પાતર ને રાજુ સખિયા આ મને સૂચના આપતા ગયા કે હવે આપણે ગાંધીનગર જાવ છો બે લાખ બાઇકની ની ચેલેન્જ કરી અને સમાજ અમને સહકારે એમ કહો સમાજ ત્યાર હતી જવા માટે પણ ક્યાંક કે ગેરમાંથી અનુરુષિ બાપુ ને સમાજના જે આગેવાન છે અમારા જૂનાગઢ જિલ્લાના અને જે રાજકોટ જિલ્લાના બે ત્રણ આગેવાન છે આખા સમાજને જોયું અને હું રાજીનામું માંગવાનું અને ગીતાબા રાજીનામું આપ્યા પછી અમૃતસિંહ જાડેજાના દીકરાને ચૂંટણી લડાવવાની આવી રીતના માગે સમાજને જોઈ અને મને પણ જોઈ એટલે હું એની વાતમાં આવું છું કે આપણા સમાજના આગેવાન છે આ સંધુ છે રાજુ સોલંકીનો દીકરો નથી રાજુ સોલંકી ત્રીસ વર્ષથી સમાજ માટે લડાઈ કરે છે અને ગમે ત્યારે ધોરડો જાય યાદી રહે કે જવાનું થાય તો રાજુ સોલંકી જાતો એટલે મેં કીધું દીકરો રાજુ સોલંકીનો નથી આ સમાજ નો સમાજ નિર્ણય એટલે આખા સમાજ માર્ગે દોરવાનું કામ આપણા સમાજના બે ચાર આગેવાનું જૂનાગઢ જિલ્લાના બે ચાર આગેવાનો રાજકોટ જિલ્લાના અને જાડેજા એ કર્યું છે અને જયારે મારી ગુસ્સી ટોક થઈ મારે સમાજ ને પૂછવું જોઈએ સો ટકા પૂછવું જોઈએ આ સમાધાન કર્યું છે મેં તો મારે સમાજને પૂછવું જોઈએ ક્યારે કે સમાજે મને મદદ કરવી તો સો ટકા મારા સમાજને પૂછવું જોઈએ હું જયારે જેલમાં ગયો મારા આખા પરિવારને જેલમાં નાખી દીધા જેલમાં નાખ્યા પછી સમાજના સૌથી પેલા ધોરાજી તાલુકાના યોગેશ પાસે હાથું થાકે કે મારે દાદુ સોને કે કાંઈ લેવા દેવાની બીજા નંબરે દેવતા મુસળીએ ક્યાંક ને ક્યાંક સમાજ તો ત્યાર હતો એક એવું મોટું આંદોલન ધાવા થઈ રહ્યું હતું કે તમે ઊંડાકાંડને ભૂલી ગયા એવું મોટું જબરદસ્ત આંદોલન થાય તો રાજુ સોલંકી ક્યાંક ને ક્યાંક મોટો સાથે સમાજના આગેવાનો કપાતા હતા એટલે આંદોલન ના કર્યું સમાજના લોકોને રોકવા આવ્યા કે આપણે આંદોલન કરવું આપણે કઈ નતું રાજુ એના પાપે અંદર જેલમાં ગયો છે મને મદદ ના કરી મારી ઘરવાળી જાતિને આગેવાનોને પુષ્ટિ કરેલા ભાઈ મારા ઘરવાળાને મારા દીકરાને તમે આખો ગુજરાત જાણે છે કે રાજુ સોલંકી ઉપર ને રાજુ સોલંકીના પરિવારનું ખોટી ખુશી ટોક થઈ છે આખો સમાજ જાણે છે પણ ક્યાંક ને ક્યાંક સમાજના આગેવાનો વહીવટી તંત્ર સેટિંગ કરીને અમને જેલમાં નાખવામાં આવ્યા અને જેલમાં ગયા પછી સમાજના આગેવાનું અમારા જુનાગઢ ડિવાઈસ નું સન્માન કરવા હું કામ કેતા ભાઈ તમે કેમ કે આ જે ના ડિવાઈસ પી તમારા સરમતી થાય છે રાજુ સોલંકી જેલમાં નહીં કોઈ બદલ સમાજના આગેવાનું જે આ કહેવાતા આગેવાનું હું નામ દઉં છું એ સન્માન કરો કે સાહેબ બહુ સારું કર્યું રાજુ સોલંકી તમે જેલમાં નહીં છું તમે મને મદદ કરી હોત મારા ઘર ઘરવાળાઓને પાંચ ની મદદ કરી હોત પાંચ કિલો બાજરો નાખી હોત તો મારે સો ટકા સમાજના આગેવાનો પૂછવું પડે કે તમે મને મદદ કરી છે હું જેલમાં ગયો તો મને જેલમાંથી બહાર કાઢ્યો છે અમે મારા પૈસા આવ્યા પણ લડાઈ રીબડા વિશ ગોંડલની હતી અને સમાજના આખાને ગેર માર્ગે દોર્યો છે આ સમાજના આગેવાનો અને અનુસી બાપુનું કરેલું છે આ બધું એમાં ગેરાજથી જાડેજા અને ગણેત જાડેજા નિર્દોષ છે અને ખોટા આખા સમાજને ગેર માર્ગે દોર્યો છે કાઈ બોલાઈ ગયું જય ભીમ બધાય બુદાય સમાજ મને માફ કરજો તમે કહી દીધું કે ખોટી ફરિયાદ હતી સમાધાન કર્યું છે કે શું નહીં ફરિયાદ ખોટી નહોતી બનાવ થયો તો જે બનાવ થયો છે એ બનાવ થયો તો પણ એક રસ્તો કોઈ પણ ઝઘડાનો કોઈ પણ ઝઘડો થાય તેનો રસ્તો એક સમાધાન છે તો સમાધાન મને કોઈ પેશરથી કોઈ લાલચથી કે કોઈ દબાણથી મને ખાલી રાજુ સખિયાનો એક ઓડિયો જોયો મેં હમણાં વિડીયો એમાં રાજુ સખિયા એમ કહે કે રાજુભાઈ સોલંકી પાંત્રીસ લાખ રૂપિયા ભાઈ અનુસિંહ પાછી લેવા તો જે તે સમયે જયરાજસિંહ બાપુ મારી બાજુમાં બેઠા હતા જે તે સમયે મને બે કરોડ રૂપિયાની ઓફર હતી તો હું બે કરોડ લો કે પાંત્રીસ લાખ લો ભાઈ નથી જે સમાજ ના આગેવાનો છે જે બે ચાર કહેવાતા જુનાગઢ જિલ્લાના બે ચાર કહેવાતા રાજકોટ જિલ્લાના જેને ભાઈ બતાવી એક લાખ રૂપિયા નથી ભગવાન

ત્યારે એ મને વાવળેલવા મિલા છે કે સુરત મીટિંગ થઈ હતી અને સુરત થી કોઈ ચોક્કસ આગેવાનું પાણી થી પૈસા લેવાને આવવાના હતા એટલે આવા એના ધંધા છે સમાજ ને હાથ જોડી વિનંતી છે કે આવા આગેવાનો વાતુમાં ના આવતા અને મારે સમાજ સમાજને પણ જયારે મને સમાજે મદદ કરી હોય તો મારે